बहुत आई ગઈ યાદે મગર ઇસ બાર તુમ્હે આન.
લે, તને ના પાડી હતી ભાઈ જવાની, હું કરવા ગયો તું? મેં તને ના નથી પાડી, ખબર છે એના જોડે નહીં બનતું. એટલે તારે જે પૈસાનો વ્યવહાર હોય ને એ હું કરી દે, બરોબર? જે પાંચ છ લાખ રૂપિયા જે આલવાનું થાય એ હું આલ દે તમ તાર. પણ એક કામ કર, તું આજ પછી ઈ ના જતો, પગ ના મૂકતો. હા, અને તું એક કામ કર, તું ઘેર આય પેલા, હો ને, ઘેર આવજે ફટાફટ.
એટલે મુન્નાભાઈ, કોના આટલી ધમકી આલો છો?
લે આ જવા દો ને, અમાર મોટો નહીં એ, બીજું કોણ હોય?
શું થયું બોલો?
પ્રેમજી અમારો.
હા હા,
એટલે પણ આપડે આવડો મોટો બોર નહીં પડ્યો તે એ આગળ બધા પાણી પીવે છે, તો એ પેલા તોત્યા તો ચો પાણી ભરવા જવાનું થાય છે?
ઓહો ઓહો. અરે અમે પીએ છે ને એનું પાણી તો.
હવે એક તો બનતું નહીં મારે.
બરાબર
અને એ શીખભાઈ એમના કઈક પૈસાનો વ્યવહાર છે, મેં કીધું જે હોય પતાઈ દે પૈસા.
બરાબર, હા બરાબર બરાબર,
તમને ખબર તો છે મારે બનતું નહીં પેલે એના જોડે.
હા.
અને તમને ખબર એક વાર ગામમાં વચ્ચે વચ્ચો મારો તો લાકડે લાકડે,
પછી શું થયું તું?
પછી ગુડ નાઇટ.
હા, Good night. એટલે અડધી વાત કરીને ગયો. એ મુન્ના, એટલે અડધી વાત કરીને ગયો.
બોલો
ખરેખર આ રાતના ગોટા ખવાય જ નહીં. આ રાતના ગોટા ખાઈએ ને એટલે ભરાવા મારા બેઠા લોટા. ખરેખર આ લોટા ગોટા ખવાય જ નહીં. એ મુન્ના, એટલે તો રોતો રોતો આમ જાય હતા અડધી રાતે.
ને બાપુ, હું તો રોતો રોતો જાઉં છું, પણ તમે ચોપડ્યા લઈ
હા હા, અરે હું જતા આપણે તો સમજાન કરું ને, એ સમસાનમાં સાધવા ગયો હતો અને એથી રાખ લઈને આવ્યો. ત્યાં દર્શન કરવા લે કર લે.
ના. અરે બાપુ આખું રાખો, અરે આખું રાખો ને, આપણે દિમાગ ફરેલું બાપુ યાર.
અરે કર લે લે ચમ.
હવે એક વાત કહું બાપુ તમારે, આમાં સચ એવું ખબર, પેલો સરપંચ રહ્યો ને આપડે, એના મેં અત્યારે ને ખરેખર જબ્બર મારીને આવ્યો ને.
હા હા, ના હોય સરપંચ તે માર્યો?
એટલે આ બાપુ સાચું કહું, અત્યારે માર્યો એવો માર્યો ને કઈ ના ઊભું થવાની તાકાત નહીં.
મને લાગતું નહીં કે તે સરપંચને માર્યો, સરપંચ તને માર્યો એવું લાગે મને તો. બોલ.
એટલે આ બાપુ સાચું કહું, જો હવે વાત ચેવી હતી હું તમને કહું.
હા,
હું બેઠો તો આપડે ગોમના ઓટલે, આપડે ગોમના ઓટલે બેઠો હતો શાંતિથી, અને એ આઈ મન શું કે એ એ મુના આગો ખસ, બેહવાની જગ્યા છે મારી. મેં કીધું આટલી બધી જગ્યા પડી છે, બેહો શાંતિથી. માન્યો જ નહીં. અને બે એવો માર્યો એવો માર્યો ને બાપુ, બહુ માર્યો. અને પછી એને ફેટ ઝાલી મારી.
પછી હા,
અરે બાપુ સાચું કહું તમને એક વાત, ગુડ નાઇટ.
ગુડ નાઇટ અડધી વાત કરી ગુડ નાઇટ કરીને આવી ગયો. એ મુન્ના, મારો બેટો આ રહે છે, આપ તો જોણી જ પડશે, નકર રાતે ઊંઘે નહીં આવે, નકર પેટ પેટમાં ગડબડ ગોટા થાય. પૂછવું પૂછવા જવું જ પડશે. એ મુન્ના, એ મુન્ના,
નદી કિનારે મોરલીયો. ખરેખર હો, આ ડોહો ગોમમાં આખા ગોમની પથારી ફેરવી છે બોલ. અને તો ખાટલો દોઢો પથર્યો છે અને ઊંધો ઊંઘ્યો છે. આ બાપુ ખબર નહીં પડતી છે. એ બાપુ, એ બાપુ,
ઓલે
શું ગલાસ બલાસ મારે શું?
હા લે મૂર્ખા,
તો તમે ઊંધા ઊંઘ્યા છો તાર? હે
લે આમાં આમાં થયું શું ખબર હે?
હા,
કે એક વિચારમાં પડ્યો.
એ બાપુ, એવો તમે કેવો વિચારમાં પડ્યા છો?
અરે એક મૂર્ખો હતો ને, તેને રોતો રોતો જતો હતો.
હા, રોતો રોતો.
હા, તે મેં વળીને પૂછ્યું, મને રોતો રોતો કેમ જાય? તો એને વાત એવી ચાલુ કરી ને, એવો રસ આવ્યો, એવો રસ આવ્યો. પણ ખરેખર કહું મુકા કે એને છે ને છેલ્લે હું કઈ નાડો ખબર, ગુડ નાઇટ કઈ ના આવ્યો.
હા હા, તો બાપુ એવું
એટલે સી ખબર પહેલા મેં પૂછવા માટે જેટલો પાછા પાછળ જ્યો.
તો આટલા ચોક્કસ અહીંયા પૂછી લ્યો ને.
એટલે આવું પૂછે, એક તો કંટાળે બરોબર, એના ઘરમાં ઊંઘ આવે, ઓમથી ઓમ ફરું, તે કંટાળે તો ખાટલો લઈને
હા હા,
એ બાપુ ચો આવી ગયા તા લે.
પડ્યો. એટલે તું ચો રખડા લે, તું પેલા પેલી અધૂરી વાત વાત પૂરી કરજે.
અરે બાપુ કહું પણ આપણે ખરો યાર, હું આગળ અટકી ગયો તો આપણો હું અહીંથી રાજ્યો તો પેલું કૂતરું અડકાયું મને વાહે પડેલું.
શું આગળ? હા હા
અને પેલો આપણો નહીં પેલો ઓટલો પેલી બાજુ, અને ઓટલો ઓટલા ઉપર ચડી બેઠો હું.
હા હા હા
અને પછી તો પાછળ કૂવો હતો, કૂવો હતો તો હું તો અંદર પડી ગયો.
હા હા
અને અંદર પડ્યા પછી તો હોય ને પેલા કબૂતર રે એ રે હારા ચૂ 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 બોલ બોલ કરતા, મને તો બીક લાગતી હતી બાપુ.
હા
અને ઉપર જોયું ને અમે ઉપર જોયું ને તો કારું કારું દેખાય મને.
હા હા
હા, ઉપર તો કારું કારું દેખાય બધું.
પછી હા હા લે પકડ લે,
પછી પછી બાપુ ગુડ નાઇટ.
લે હવે,
જોયું નથી. હા અધૂરી વાત કરીને આ જાય.
અરે પકડો પકડો પકડો.
પકડ, દોડ દોડ પકડ.
પણ લાગે કે તમારો છોકરો ચાલે આવશે યાર. મારે એની જોડે વાત જાણી છે.
તારે શું કોમ?
આ તમારી સાયકલ મને નહીં ભાવતી રિપેરિંગ કરતા તો તમારું બિહાર ઊભો કરી દીધો અહીંયા રિપેરિંગ કરવા માટે યાર.
તારે જો મારા છોકરાને મળવું હોય બરાબર, તો આ સાયકલ હજ કરવી પડશે.
તમારી સાયકલ પણ તમારો છોકરો ચાલે આવશે,
એ આવશે એટલે તું મળી લેજે.
પણ ચાલે આવશે.
કાકા સંભાળ લેજો.
એ મુના, એ
આ તમારો છોકરા બોલો, મારે વાત જોવાની છે યાર.
અરે આવે છે એ રોય.
એ એ પેલા બહાર કાઢો તમે,
બહાર બહાર કાઢો,
એ
પેલા બહાર કાઢો પેલા તમે.
બહાર કાઢો, બહાર બહાર કાઢો,
અરે પણ મુકાભાઈ થયું હું?
અલ્યા તમારા મુન્ને બહાર કાઢો પેલા.
બહાર કાઢો ને યાર તમે યાર.
અરે પણ થયું શું એ તો કયો?
અલ્યા મારા એમ જો અધૂરી વાત પૂરી કરાવવાની પેલા.
કેવી અધૂરી વાત?
એ ભાઈ, મારે વાત પૂરી કરાવવાની છે, મને કઈ ગયો છે.
અલ્યા મારના ગોળી તારી વાત ના, મને રસ્તા મળ્યો બરોબર, હું આવતો હતો રસ્તા મળ્યો તો મને કે ખબર કે રોતો રોતો જતો હતો.
હા બરાબર.
મેં એને પૂછ્યું એટલે મુન્ના રોતો રોતો તો જાય અડધી રાતે? તો મને કે કે આપણે સરપંચ ખરા ને, સરપંચને કે મેં માર્યા.
એવું કીધું?
હા, કે સરપંચને કે મેં માર્યા ને, એવો માર્યા એવો માર્યા ને, હવે વગરના માર્યા. અને ભાઈ મેં પૂછ્યું, મેં પછી પછી કે ગુડ નાઇટ. પછી મારો બરો દોટ મારીને ગયો ગયો, હું એની પાછળ દોડે દોડ્યો, હાથમાં આવ્યો જ નહીં.
તારે શું હતું?
જો હું જ્યાં રિક્ષામાં બેઠો હતો બરાબર, એ ફોન પર વાત કરતો કરતો આવ્યો બરાબર, પેલા બોરનું ને બોરનું વાતો કરતો હતો બરાબર.
હા બરાબર
તો મેં તો શું થયું લે?
બરાબર.
તો પેલા મારવો છે ને ફલાણું કરવું છે, અને મને કે ગુડ નાઇટ કઈ નામ નીકળી ગયો. મને કઈ કહેવાય ના રહ્યો.
તને
એટલે એ તો બાપુ ખબર છે, મને એમાં ખબર જ નહીં કશું.
એટલે પાવો દોડ, એટલે પાછો દોડતો દોડતો આવ્યો બરોબર.
શું વાત હતી બાપુ?
તે મેં એને મેં એને પકડ્યો, પકડીને મેં એને પૂછ્યું, એટલે તું પેલી અધૂરી વાત વાત તો પૂરી કરીને જા.
ના હોય. હા
તો પાછો કે ખબર કે મને તો કે હડકાઈ કૂતરું પાછા પડ્યું તું, અને વત્તા આગળ જોઈએ પણ આપણો વંડો ખરો ને, વંડા ઉપરથી કૂદ્યો ને તો કે હું કુવામાં પડ્યો. કુવામાં પડ્યો તો કે હા કુવામાં પડ્યો.
કુવમ પૂર્યો.
કુવામાં પડ્યો તો કે અવાજ કે કબૂતરો કે અવાજ અલગ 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 કરે. અને બાબા કે આમ ઝાડ ઉપર જોયું ને તો કાળો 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 ડમર જેવું દેખાય કે ભાઈ એમ કઈ નાડો ગુડ નાઇટ કઈ તો હજુ લમડો વારતો નહીં, એટલે એને તમે એને બહાર કાઢો તો એને પાડી દઉં.
એટલે પણ ઉપર તો કારું નંબર જ છે ને,
અલ્યા ઝાડ ઉપર લે.
અહીં ચોકપાન ને બુડા.
લે તારે
મારે વાત તો કરી મેં.
એક વાત કહું તમને, આ એવો નંગ છે ને તમારો કે અધૂરી અધૂરી વાત કરી કરીને ને કોકને ઊંઘ આવતી હોય ને એને ઊંઘ ના આવે એવું કરીને નાડો તમારો છોકરો.
<laughs> મોની ગયો હો, મોની ગયો, મારા છોકરાને મોની ગયો.
એ મોની જો એટલે હા
<laughs> એક જ મિનિટ ઉભા રહો, એક જ મિનિટ.
હા તો બોલાવો, હા બોલાવો બોલાવો.
એમ
શીખા બાપનો દીકરો બે શીખો હું કરે કાન.
મુના બહાર આય બેટા, બહાર આય હો. ખરો ખરો હો, તું તો તારા બાપથી વટી ગયો.
તો ભાઈ કાકા,
વાહ ભાઈ વાહ હો, રંગ રાખે તું તો.
બાપ એવો બેટા.
વાડે વાટેટા.
લે એ પલાભાઈ, તમે કરો છો બાપ દીકરો બે જણા લે.
અલ્યા મુકાભાઈ, અલ્યા પિન્ટુભાઈ, અરે બાપુ એમાં વાતમાં એવું હતું ને.
કાકા અમે જેવા તેવા નહીં, અમે મસ્તી કરીએ છીએ.
હા અલ્યા પણ તું અમારી જોડે મસ્તી ના કરી શકું.
ચમ ના કરીએ શકું એટલે?
અલ્યા અમારા જમાનામાં અમે મસ્તી જે કરીએ ને, અધૂરી વાત વાળી પેલી સિસ્ટમ આપણી
એ તમારી સિસ્ટમ રહી ને મને એક નંબર ગમે, સાચું કહું તો બહુ મજા આવે.
તને તને ઇમ્પોર્ટર એરિયા સિસ્ટમ આપણી
એટલે ઇમ્પોર્ટન્ટ નહીં, ઇમ્પોર્ટેન્ટ.
આ જે કે બરાબર
હા, પણ એમાં એ સિસ્ટમ મને હારી ગમે.
તને એક નંબર.
એ એક કામ આ તો હે ને, આ તો મને એ કરતે આવડે.
હા અલ્યા તારા એ કશું ના થાય. અને સિસ્ટમ હે ને અધૂરી વાત જે પૂરી સાંભળે નહીં ને તો ઊંધી તલપાપડ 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 થાય.
લે કાકા, આ તો હું કરી શકું છું, ના કરી શકું, તમારો છોકરો છું.
સારું તાણ બરાબર, તું ગામમાં જા અને રવાડે ચરાય અને કે બધું અને રવાડે ચરાય હું મોનું.
એમ નહીં, સો ટકા રવાડે ચડાઈને આવ્યો તો શું કરશો? એમ કહો.
તો હું તારી ઓમ પીઠ થાબરે બરાબર ને તને શાબાશી આલે.
શરત લાગી છે?
લાગી ગઈ. પણ એક વાત પેલી, જો માર ખાઈને આવ્યો તો ઘરમાં તારો ટોકો પહેરવા નહીં દઉં.
માર ખાઈ તો નહીં આવું, પણ લોકો રવાડે ચડાઈ રહીશ.
જોઈએ છીએ બરાબર, બાપ જીતા કે બેટો જીતા થઈ ગઈ.
હા, શરત થઈ ગઈ.
હા
હા, જો તાર રવાડે ચડાઈ ના આવું ને તો મારું નામ મુન્નો નહીં.
હા, જા જા જોઈએ છીએ. <laughs> આવું હતું.
આવું હતું આવું હતું આપણે આપણે તો મોને મારું રાતે તો એક તો ઊંઘ આવતી નહીં અને તમે બે જણા હે ભાઈ
અલ્યા પણ કોકની હું ઊંઘ બગાડો યાર, મારું ભાડું છોડીને આવતો રહ્યો આની વાતો સાંભળવા માટે યાર.
એ એ પલા કાકા, અરે ખોટા ખોટા હેરાન ના કરજો લે, અમને કોકની હું લે આરામ કરો લે તમે.
લે આ મિત્રો ભાઈબંધો, અરે બાપુ આમાં થયું છે એવું ખબર હે
કેવું થયું?
કે અમે બેઠા બેઠા કંટાળતા હતા.
હા,
અમે કંટાળતા હતા ને તે આમાં કેવી વાત આવી ખબર હે?
જેવી આ એ
Good night.
અહીંયા યાર ખરેખર
અમને ગુડ નાઇટ.
Good night, good night, good night.
એ એ આપણે તો ખરેખર આખા ગામની પથારી ફેરવી.
હું નહીં છોડું હમણાં.
હું અમને નહીં હેડો
અરે હેડો અમને તમે હેડો.
હેડો.
હેડો હેડો.
હેડો.